Digital Yug, a daily local news channel of Bharuch.
Amod તાલુકાના જૂના દાદાપોર ગામે ધારાસભ્યના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમોદ તાલુકાના જૂના દાદાપોર ગામે શાસ્ત્રોક્ત વિધિ સાથે ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે બે રોડનું ખાતમુહૂર્ત કાર્ય હાથ ધરાયું હતું, જેમાં રાણીપુરાથી જૂનાવાડિયા રામેશ્વર સ્મશાન ગૃહ તેમજ દાદાપોરથી રાણીપુરા રોડનું ૭.૬૦ કરોડના ખર્ચે નવો બનાવવામાં આવશે. છેવાડાના ગામડાના રોડનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું હતું કે ભાજપ છેવાડાના માનવીની ચિંતા કરશે. ભાજપ હંમેશા છેવાડાના માનવી સાથે રહે છે. ઉપરાંત ભાજપ સરકારમાં જેવી છે, જ્યારે વહેંચવાનું આવે ત્યારે સમભાગે વહેંચીને આપે છે, જેથી છેવાડાના ગામનો પણ વિકાસ થઈ શકે. આ પ્રસંગે તેમણે હાજર કોન્ટ્રાક્ટરોને પણ રોડની કામની ગુણવત્તા જાળવી રોડ લાંબા સમય ટકી શકે તેવો ગુણવત્તાવાળો બનાવવા અપીલ કરી હતી. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપના પ્રમુખ દીપક ચૌહાણ, આમોદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર સુનિલ શાહ, જૂના દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોર તેમજ આસપાસના ગામના સરપંચો તેમજ આગેવાનો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જૂના દાદાપોર ગામના સરપંચ મહેન્દ્રસિંહ ઠાકોરે ધારાસભ્ય ડીકે સ્વામીનો આભાર વ્યક્ત કર્યો હતો.